હેલો મિત્રો, હાલમાં તો વાત કરીએ તો મિત્રો ગુજરાતમાંથી ગમન સાંથલના યુએસએમાં અને વિદેશોમાં પ્રોગ્રામ થઈ રહ્યા છે. તો મિત્રો વાત કરીએ તો ગમન સાંથલના એવા વિડીયોઝ અને ફોટોઝ આવી રહ્યા છે જે તમે જોશો તો મિત્રો તમે પણ ચોંકી જશો. ગમન સાંથલના વિડીયોઝ અને ફોટોઝ મિત્રો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેમને મોજ માણી રહ્યા છે. તો મિત્રો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો, તમે વિડીયોઝ અને ફોટોઝ જોઈ શકો છો, જેમાં તમે જોઈ શકો છો કે તેમને આગળ મોજ માણી રહ્યા છે. તો મિત્રો આગળ તમે વિડીયો જોઈ શકો છો. મિત્રો આ તેમને ઘરની અંદર તમે જોઈ શકો છો આ મોજ માણી રહ્યા છે ઘરમાં. અને મિત્રો તમે વાત કરીએ તો જો મિત્રો તેમના પ્રોગ્રામ ઓસ્ટ્રેલિયામાં છે અને તમે જોઈ શકો છો ઓસ્ટ્રેલિયામાં પ્રોગ્રામ કરવા ગમન સાંથલ ગયેલા છે અને જ્યાં તમે જોઈ શકો છો તેમને મોજ કરી રહ્યા છે. તો મિત્રો તમે આ ફોટો અને વિડીયો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થઈ રહેલા છે અને તમે જોઈ શકો છો તેમને ઓસ્ટ્રેલિયામાં ફરી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો તેમને પ્રોગ્રામ માટે ગયેલા છે. અને વાત કરીએ તો તેમના પ્રોગ્રામ છે. મિત્રો વાત કરીએ તો તમને દિવ્યા ચૌધરી અને ગમન સાંથલના પ્રોગ્રામ છે જે ઓસ્ટ્રેલિયાની અંદર રહેલો છે, જેની માટે ગમન સાંથલ ઓસ્ટ્રેલિયા ગયેલા છે. તેમના ફોટા પણ આવેલા છે, જે તમે ફોટા પણ જોઈ શકો છો, જે ફોટા પણ વાયરલ થયેલા છે. અને મિત્રો વાત કરીએ તો લાલનના ગરબા ગાવા મિત્રો ઓસ્ટ્રેલિયા ગયા છે. મિત્રો વાત કરીએ તો ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મિત્રો તમે જોઈ શકો છો આ ગરબાનું બેનર છે અને મિત્રો આ ગરબા ગાવા માટે ગયેલા છે. મિત્રો તમે જોઈ શકો છો તેર જુલાઈના રોજ તેમના ગરબા છે. તો મિત્રો તેમના વિડીયોઝ અને ફોટોઝ આગળ તમે જોઈ શકો છો, ખૂબ ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહેલા છે. ગમન સાંથલ ઓસ્ટ્રેલિયામાં મોજ માણી રહ્યા છે. મિત્રો તમે તેમના ફોટોઝ અને સ્ટોરી પણ જોઈ શકો છો, જેમાં તેમને મોજ માણી રહ્યા હોય તેવા વિડીયોઝ આવેલા છે. તો મિત્રો તમે આગળ વિડીયો જોઈ શકો છો.
રાજા બનાયા ને રાજા કરી ફેરવે, રાજા કરી ફેરવે, રાજા બનાયા ને રાજા કરી ફેરવે, રાજા કરી ફેરવે. મારી માતા બેટી જીભ ના કેળવે. રાજા બનાયા ને રાજા કરી ફેરવે, રાજા. ઓ ગરબા કેરો રંગ જામ્યો નવલી નવરાત,
રંગ જામ્યો નવલી આ નવરાત, લાલનના ગરબામાં આવો તમે આ, કુમકુમ પગલીએ પધારો મોરી.
રે પધારો મોરી માં.
નમસ્કાર, હું છું દિવ્યા ચૌધરી.
નમસ્કાર, હું છું ગમન સાંથલ.
અમે લોકો ફાઇનલી આવી ગયા છીએ ઓસ્ટ્રેલિયાની ધરતી પર.
તમે હું બધા મળીને ગરબામાં મોજ કરીશું.
તો આવો પધારો, આપણે બધાએ લાલનના ગરબાની મોજ કરીએ.
જય માતાજી. ગરબા કેરો રંગ જામ્યો નવલી આ નવરાત, હો ગરબા કેરો રંગ જામ્યો નવલી. અમે જબરા નથી અમારા ઘેર બેઠી જબરી, દૈત જેવી માતા અમે રાખી છે હંગરી. જબરા નથી અમારા ઘેર બેઠી જબરી, દૈત જેવી માતા અમે રાખી છે હંગરી. હે તું જે ચિત્રીને બેઠો છો અઠવાડિયાથી, એ ચાલીસે ચાલીસ કરોડ રૂપિયા તારા ઘેર ના લાવું મારી ઉમરેડાની માતાનું વેણ.
ખમા મારી ખમા.
ઘેર બેઠી જબરી, દૈત જેવી માતા અમે રાખી છે હંગરી.